રાત્રી ઘરફોડ ચોરીના આરોપીને પકડી પાડતી માધાપર પોલીસ. માધાપર પોલીસ સ્ટેશનના ગુના કામે આરોપી તથા ચોરી થયેલ મુદ્દામાલ બાબતે સ્ટાફના માણસો આરોપીની શોધમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સદર ગુના કામેનો આરોપી ભીડનાકા પાસે આવેલ ગલીમાં બેઠેલ છે. જે હકીકતના આધારે સ્ટાફ સાથે તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ પહોંચી આરોપીને કોર્ડન કરી આરોપીને તારીખ 18/1/25ના રોજ પકડી ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે હાથ ધરી છે. પકડાયેલ આરોપીનું નામ છે ઇન્સાદ ઓસમાણ હિંગોરજા, ઉંમર વર્ષ 25, જેઓ સુરલભીટ રોડ, ભીડનાકા બહાર શાળા નંબર 19ની બાજુમાં આઝાદનગર, ભુજ મધ્યે રહે છે. Story report by Kiran Gori, Bhuj.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.